રામ રામ સીતારામ બધાને. આજે રવિવાર હે, કાલે વિડીયોનો મેળ ન આવ્યો વીડિયો બનાવવાનો, ગરમી બહુ હતી ને પછી આરામ કરે. હા, કાલે કંઈ કામ નહોતું, ખાલી ઈંડા જોતા ભેરા કરવાના. આપણી વારે ખરે હોય એ રીતના કે શનિવારે ખાલી ઈંડા જોઈએ આપણે. ને આજે સવારના પોરમાં કામ આપણી કામ હોય, પહેલાં કંઈ ઈંડા જે સાફ કરવાના હોય દેવા જવાનું હોય તે દે આવ્યો અટાણામાં. કુકડાઓને ખાવાનું આપી દીધું, મારા ગાલું તાણી બારોબાર નાખાઈ ગયો, ફુવારીઓ ચાલુ કરી દીધી. ગરમી આજ તો ઠાવકી છે, કાલુ કરતા થોડીક જરાક કોસે રહી નહીં એ જેવી લાગે એવું, પણ પછી બપોર થાય તો ખબર પડે. અટાણામાં તો આમ જપ નથી લેવાતો. ને આપણી વટાણે છે ને ખાતર કાઢવાનું હોય, થોડીક વાર ખાતર કાઢીએ, કલાક દોઢ કલાક પછી ઈંડા ભેગા કરવાનો ટાઈમ થઈ જાય. આજે ખાતર છે ને આગળ ગોડે નાખ્યું મેં પાવડેથી. પેલો પાવડો આપણે જે દેહી આવે ને જા પડ્યો, આ પાવડેથી ગોડે બારોબાર થોડુંક કાઢે લીધું. તાણીએ પાછું હે ને ભરવામાં હેલું રહીએ, નકા આ પાવડો મારવામાં એક દી હાથમાં કંઈક થાય, બધું હાથ દુખે હજે. એકદમ જામે ગલ હતી, પાવડો નથી માલ તો. વચ્ચે ગોડે જાય તો પછી કાં ભરવાનું જ રહે સીધું, નકર ઓલું ગોડવું ને ભરવું ને બધું એક હારી કરવું પડે. હાલો તો ધરી ધરી ચાલુ કરી દે નાખવાનું. હે લાંબો રૂટ મારે, વાં હાંભો પુગાના નાથી પાછું અહીં ફેરે ને પાછું એટલે આવવું પડે, આને અડધક લાગે. આજે રોડ જરાક લાંબેરો હોય એટલે વાર લાગે. નવો સાડા આઠ વાગ્યાના ત્રીસ પુગાડે દીધું ટેમ્પરેચર. ત્રીસ હું તો આગળ મેં પાંચ ફુવારીઓ ચાલુ કરીએ ને તો ઓગણત્રીસ થાક. ફુવારીઓ હે ને અટાણામાં ચાલુ ન કરવાની હોય, પણ ચેક કરતો તો પછી રેડી હાલે ને, નકર એમાં પાછા બદલાવવા પડે. તો અટાણે કામ થઈ જાય. પાછા ઈંડા ભેરા કરતો હોય ત્યારે કરવા જાય ને તો ઈંડાનું પાછું ટાઈમિંગ વિખાઈ જાય. હાલો તો ખાતર નાખી દઈએ હવે.
ઈંડાનું કામ પૂરું થઈ ગયું. આ પાંચસો બોક્સ છે એ સાફ કરવાના, એ દેવા જવાના. બાકીનું બધું અહીંયા પૂરું થઈ ગયું ઈંડાનું. કાલે આ આખું ફૂલ થઈ જશે તો એ વધીએ. કાલે ગાડી આવવાની હતી, કાલે ત્રણ ત્રણ મોકલવાના હે. આપણે વટાણે છે ને ખાતર કાઢવાનું હે, થોડીક વાર ખાતર કાઢીએ. પાછું આગળ ગાર્ડનનું કામ કરવાનું હોય ને તે પાછું જવું જોઈએ ને. હા, કલાક દોઢ કલાક ખાતર કાઢે, કલાક દોઢ કલાક હોય ગાર્ડનનું. એ કંઈ નક્કી નહીં રહે કેટલી ઘડી કરાવે, પછી ના જવાનું આપણે. ગરમી ઠાવકી છે. હાલો તો પછી મળીએ. હવે આપણે ખાતર પછી નાખીએ, પેલા દવા છાંટવાની હતી, સાથે જ ભૂલા ગયો તો યાદ આવે ગયો કે દવા છાંટવાની હે. આગળ પેલા દવા છાંટાવી પછી ખાતર કાઢી. હું જ્યાં સાઠ લીટરની ટાંકી હે, દવા નાખી દીધી, પાણીની ભરાઈ જાય એટલે આગળ છાંટવાનું ચાલુ. આ દવા ખાલી છે ને ખાતરમાં જ છાંટવાની છે. આ હેઠું બસું પડ્યું ને જે એમાં જ માખીઓની, સ્પેશિયલ માખીઓની હે. ને ઉંદરડિયા સારું દવા આવે, એ પડીકીયું આવે, એ શિયાળી કોર વર્ણે દેવાની હોય. ઉંદરડો ખાય એટલે પૂરો. આને એકડી મશીનની છે ને વસોવસ સેન્ટરમાં રાખે ને આ નળી ખીચી જાય એટલે આખા એમાં પુગાવી. કઈ મશીન ફેરવવું નહીં પડે, એક જ જગ્યાએ રાખી દેવાનું. આ નળી આખા એમાં પુગાવે, બાકી નળી જ ઢળવાની છે. જ્યાં આજ એક બિસાડું ઘાયલ છે, બેમાં એકે પગું કામ નથી કરતા.
આ રાખ્યું સારી વારમાં, હાજુ થઈ જાય તો સારું, નકર નાખાવી બારોબાર. લગભગ તો વાંધો નહીં આવે, કઈ કે જરાક હલબેલ કરે એટલે બપોરની તો મોરું હલતું જ નતું. હાલો, આપણી ટાંકી ફૂલ થઈ ગઈ, હવે સલકે જાય એવું. હાલો, આજનું કામ પૂરું થઈ ગયું આપણું. દવા છાંટી, ખાતર કાઢ્યું, ઈંડાની સાફ સફાઈ કરી. સો વાગે ગા. હા, પાણીની બોટલ ભરેલા છે. આ પછી જઈએ રોઈ શેકાવીએ ઘડીક. ફિલ્ટર હે પાણીનું, પીવાના પાણીને આથી જ ભરે લેવાનું. ખાવા પીવાનું બનાવવામાં આ જ પાણી ઉપયોગ કરાવું તા. હાલો, તો હવે મળીએ કાલે.